મોરબીનું ઘુંટુ ગામ, જ્યાં કેમિકલ ભરેલા ટેન્કરને ઠાલવવાના કેસમાં ABP અસ્મિતાના અહેવાલની ધારદાર અસર થઈ. સેમ્પલનો રિપોર્ટ આવતા ક્રિસાંજ ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રીઝને ક્લોઝર નોટિસ ફટકારવામાં આવી. વીજ વિભાગની ટીમે કંપનીનું વીજ કનેક્શન કાપી નાખ્યું છે. હવે સવાલ છે કે મોરબી પોલીસ આ કંપની સામે કાર્યવાહી કરશે કે નહીં? ABP Asmita અહેવાલ પ્રસારિત કર્યો હતો અને ત્યારબાદ તેની અસર થઈ અને કાર્યવાહી તાત્કાલિકપણે શરૂ કરવામાં આવી છે. ઘુંટુ ગામ પાસે કેમિકલ ટેન્કર ઠાલવવાના કેસમાં ABP Asmita અહેવાલ પ્રસારિત કર્યો હતો અને હવે ક્લોઝર નોટિસ ક્રિસાંજ ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રીઝને આપવામાં આવી છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા પાર્થ પાસેથી મેળવીશું. પાર્થ, આ મામલે કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ છે ખરી?
ધોની, આ મામલે હજુ સુધી કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી, પરંતુ જીપીસીબી દ્વારા જ્યારે આ ક્રિસાજ ફાર્માસ્યુટિકલ જે કંપની છે ત્યાં તપાસ હાથ ધરવામાં આવી હતી, ત્યારે આ ઘુટુ ગામ નજીક જે ટેન્કર ઠાલવવામાં આવ્યું હતું તેને ભરતું જ કેમિકલ અને પાણી મળી આવ્યું હતું, જેથી એ જીપીસીબીની ટીમ દ્વારા જે કંપનીને ક્લોઝર નોટિસ આપવામાં આવી હતી. તો સાથે સાથે જીપીસીબી ટીમે વધુ તપાસ હાથ ધરવામાં આવતા જે સીસીટીવી છે, સીસીટીવી પણ ત્યાં કંપનીમાં લાગેલા ન હતા, તો કોઈ પણ રેકોર્ડ પર કંપની દ્વારા રાખવામાં ન આવતું હોવાનો પણ ખુલાસો થયો છે. આ મામલે પોલીસ કાર્યવાહી કરવી યોગ્ય છે અને લોકોમાં પણ માંગ ઉઠી છે, કારણ કે પોલીસ દ્વારા જે જાહેરનામાના અવારનવાર ભંગ કરતા હોવાની જે ફરિયાદો છે એ દાખલ કરવામાં આવતી હોય છે, પરંતુ આવી જે મોટી કંપનીઓ છે તેની સામે આવી જાહેરનામા બદલ કોઈ કાર્યવાહી કેમ નહીં અને તેવા પણ સવાલો ઉભા થઈ રહ્યા છે. ઘુટુ ગામ નજીક જે ગ્રામજનો દ્વારા ટેન્કર પકડવામાં આવ્યું હતું અને તે બાદ ગ્રામજનો દ્વારા કડક કાર્યવાહીની પણ માંગ કરવામાં આવી હતી, જેને પગલે જીપીસીબીની ટીમ દ્વારા સેમ્પલ લીધા હતા. સેમ્પલમાં પણ આ કેમિકલ હોવાનું સામે આવ્યું હતું. તો આ જે ટેન્કર ગ્રામજનો દ્વારા પકડવામાં આવ્યું હતું ત્યારે મોરબીના ધારાસભ્ય દ્વારા પણ એક વીડિયો જાહેર કરી અને કહેવામાં આવ્યું હતું કે આ જે ટેન્કર છે એ ટેન્કરમાં કોઈ પણ કેમિકલ ન હોવાનો દાવો કરવામાં આવ્યો હતો, પરંતુ હવે જ્યારે જીપીસીબીનો રિપોર્ટ આવ્યો છે ત્યારે આ ધારાસભ્ય શું કહે છે તે હવે જોવાનું રહ્યું છે.
જી,
ધોની.
આભાર પાર્થ, જાણકારી આપવા માટે.